ઉગે કમળ પંકમાં તદપી દેવ શિરે ચડે, નહીં કુળથી કિંતુ મૂલ્ય મૂલવાય છે ગુણો વડે. દરેક ફૂલોના આવા જ ગુણો છે. અમદાવાદમાં ત્યારે ત્રીસ ડિસેમ્બરથી લઈને પંદર જાન્યુઆરી સુધી રિવરફ્રન્ટ ખાતે યોજાયેલ ફ્લાવર શોની મુલાકાત તો આપ સૌ કોઈ લેશો જ, પણ આજે જાણીએ અહીં આવેલા પુષ્પોની કહાની પુષ્પોની ભાષામાં.
અમે એક બાગના પુષ્પો અને આ અમારો વિશાળ પરિવાર. અમારામાંથી મોટાભાગના ફૂલો એવા છે જેનું મૂળ વતન કાશ્મીર જેવા ઠંડા પ્રદેશ છે, પરંતુ અમદાવાદના માળીઓએ અમારી માટે અહીં જ એવું વાતાવરણ બનાવી દીધું કે હવે અમારું જન્મસ્થાન અને કર્મસ્થાન બંને આ શહેર જ બની ગયું.
આમને સ્પેશિયલ ટેમ્પરેચર પર જે સેપલિંગ્સ આવે છે એમને કંટ્રોલ ટેમ્પરેચર પર ગ્રો કરવામાં આવે. જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવે ત્યારે અહીંયા ડિસ્પ્લેમાં મૂકવામાં આવે છે અને ફિફ્ટીન ડેઝ સુધી અહીંયા જ પછી મેન્ટેન કરવામાં આવે છે. એટલે આ આખી પ્રિપેરેશન એડવાન્સમાં ટુ થ્રી મંથ પહેલાંની છે અને અને ફિફ્ટીન ડેઝ સુધી અહીંયા રિપ્રેઝન્ટ કરે છે.
પ્રકૃતિએ અમારામાં કેટ કેટલા રંગો ભર્યા, સુગંધ ભરી, પણ અમારું તત્વ એક જ છે, કોઈ માટે ખીલવું અને કોઈ માટે મહેકવું. સાચું કહીએ તો અમારી સુંદરતાને વધુ ખીલવી છે અમદાવાદના આ ફ્લાવર શોએ.
ફ્લાવર શોમાં શરૂઆતમાં વડનગરના તોરણથી welcome થાય છે. તેના પછી અલગ અલગ થીમ છે, જેવી કે મોઢેરાનું સૂર્ય મંદિરનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે, વિક્રમ લેન્ડર છે, ચંદ્રયાન થ્રી, આપણે કોન્સ્ટિટ્યુશન માટેનું આખું સ્ટ્રક્ચર છે, સંસદ ભવન બનાવવામાં આવ્યું છે, કિડ્સ માટે જુદા જુદા કાર્ટૂન્સ રેડી કરાયા છે, fruit and vegetable garden structures છે અને બીજા એક્ઝોટિક વેરાયટીઝનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. જેવી થીમો પર ટોટલ પંદર લાખ જેટલા સિઝનલ ફ્લાવર્સ ડિસ્પ્લે કરાયા છે અને સૌથી લાંબી વોલ ચારસો મીટરની ગ્રીન વોલ તૈયાર કરાઈ છે, જેમાં સાત લાખ જેટલા આપણે સિઝનલ ફ્લાવર્સ ડેકોરેટ કર્યા છે અને એ હજી સુધીની સૌથી મોટી ગ્રીન વોલ છે. સૌથી મેજરમાં પિટુનિયા છે, સૌથી વધારે જે ક્વોન્ટિટીમાં છે. એના અલગ અલગ કલર્સ છે, પિટુનિયા, ડાયન્થસ, ક્રિસાન્થિમમ, કોલિયસ, બીજા જેમ કે અલગ અલગ એક્ઝોટિક કેક્ટસ છે, ઓર્કિડ્સ છે. આ બધાનું મોસ્ટલી જે જ્યાં સુધી આપણે કુલ ક્લાઇમેટ છે ત્યાં સુધી, ઠંડ ઠંડુ છે ત્યાં સુધી, એટલે માર્ચ સુધી, મિડ ફેબ માર્ચ સુધી ફ્લાવરિંગ આપે, એના પછી એ પ્લાન્ટ ડાય થઈ જાય. હવે મેક્સિમમ એના માટે જે પહેલેથી જે કેર હોય એ નર્સરીમાં હોય છે, જે બી આપણે રેગ્યુલેટર્સ હોય એના ફ્લાવરિંગ માટેના જે એ બધા ત્યાં નર્સરીમાં કરવામાં આવે છે. એના પછી એને અહીંયા જ્યારે ડિસ્પ્લે કરવામાં આવે છે ત્યારે મોસ્ટલી વોટરિંગ ને બધું જોવું પડે અને જો કોઈ ફ્લાવર કે પ્લાન્ટ મરી જાય તો પછી અમે એને રિપ્લેસ કરી દઈએ છીએ. અમારી પાસે બીજો સ્ટોક નર્સરીમાં હોય જ છે, તો એની સાથે રિપ્લેસ થઈ જાય. એટલે ફિફ્ટીન ડેઝ સુધી તમે જુઓ તો એઝ it is બધું જોવા મળે.
મૃત્યુ તો નિશ્ચિત છે, પણ એક તરફ નદીને સ્પર્શી આવતી આ ઠંડી લહેરો તો બીજી બાજુ સતત પાણીનો વરસાદ કરી અમને નવડાવતા આ માળી અમારું આયુષ્ય લાંબુ કરી દે છે. અને અમને હસતા ખીલતા જોઈ જ્યારે મુલાકાતીઓ અમને લાવણ્ય, સુંદરતા અને નિડરતાના સંયોજન તરીકે વર્ણવે છે, ત્યારે અમને લાગે છે કે આ હા હા, અમે જાણે સાતમા સ્વર્ગમાં છીએ.
એવું જ લાગે છે કે ફૂલોની દુનિયામાં આવી ગયા, જ્યારે ફૂલના સ્વર્ગમાં આવી ગયા એવું જ લાગે છે. અને ફ્લાવર શો એકદમ મસ્ત લાગ્યો, બહુ સરસ બનાવ્યું છે. સ્પેશિયલી ઘોડીનું એટ્રેક્શન વધારે ગમ્યું.
हम लुधियाना पंजाब से आए हैं। यहाँ पे अहमदाबाद घूमने आए थे, तो अभी पता चला था कि फ्लावर शो है, तो हम वो देखने के लिए आए। बहुत अच्छा एक्सपीरियंस था हमारा। दिख रहा है बच्चा बहुत इंजॉय कर रहा है, खास करके जो इन्होंने बनाया है मिकी माउस वगैरह सब देखने के लिए बहुत अच्छा है।
નામ બહુ સાંભળ્યું હતું અમદાવાદનું, પણ ફરવાલાયક સ્થળ આ પ્રથમ વખત જ જોયું છે અને એ પણ અદ્ભુત જ જોવા મળ્યું કે આ ફ્લાવર શો મારી કલ્પના બહાર છે. મેં વાત સાંભળી હતી ફ્લાવર શો થયો હશે, પણ અહીંયા જોયું ને તો અમારે આવા સુરતમાં તો આવું ક્યારેય નથી થતું. થાય છે પણ એકદમ નોર્મલ ને ઓછું ઓછું હોય. અહીંયા મને બહુ ગમ્યું, એકદમ જગ્યા પણ મસ્ત છે, નદી કિનારે છે અને અદ્ભુત આનંદ થયો મને.
જેમ કે આ હવે પતી જશે આપણું ફ્લાવર શો, તેના પછી આ જેટલા બી ગાર્ડન્સ છે, સર્કલ્સ છે અમદાવાદના, તો ત્યાં એ બધા આપણે પબ્લિક પાછું જોઈ શકે, એટલે ત્યાં પાછું એને યુઝ કરવામાં આવે છે. એટલે જે આ ફિફ્ટીન ડેઝ તો છે જ, પણ સિઝન, આખી સિઝન સુધી આપણે ફ્લાવર શો આખા અમદાવાદમાં જોઈ શકીએ છીએ.
આ સ્થાન એટલું અદ્ભુત છે કે એકવાર જે પુષ્પ અહીં ખીલે તે ક્યારેય બીજે જવા નથી માંગતું. અમારા વડવાઓને કારણે અમને આ સ્થાન જન્મભૂમિ તરીકે મળ્યું અને આગળ અમારા બાળકોનો ઉછેર પણ આ અમદાવાદવાસીઓ ખૂબ પ્રેમથી કરશે તેવો અમને વિશ્વાસ છે.
અત્યાર સુધી બે લાખથી વધુ લોકોએ આ ફ્લાવર શોની મુલાકાત લીધી છે. તમે આવ્યા કે હજુ બાકી છે? અને હા, આપણું જીવન લાંબુ હોય કે ટૂંકું તે મહત્વનું નથી, પણ આપણા સત્વ તત્વથી બીજાને કેવી રીતે આનંદ અપાય તે આ ફૂલો આપણને શીખવી જાય છે. કેમેરામેન લક્ષ્મણ રાજપૂત સાથે ખ્યાતિ બાજપાઈ જૈન, દૂરદર્શન, અમદાવાદ.